નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્થાનિક સ્વરાજ્યની વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેમાં મતદારોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની તકેદારી રાખવામાં આવી છે. મતદારોને મોબાઈલ મતદાન મથક ઉપર નહીં લઈ જવા પોલીસની તાકીદ છે. તો પોલીસ બંદોબસ્તમાં U R T team, patrolling team, home guard, હથિયારી, બિન હથિયારી પોલીસ સ્ટાફ, અધિકારીઓ મતદાન મથક ઉપર હાજર રહ્યા છે. જેમાં નંદેસરી અને જવાહરનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સ્થળ પર હાજર છે. જેમાં ડીસીપી ઝોન એક જુલી કોઠિયા અને એસીપી આર ડી કાવા અને સ્ટાફ સ્થળ પર હાજર રહ્યા છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે, સુરક્ષા વચ્ચે સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવામાં આવશે.
સ્થાનિક સ્વરાજની પેટા ચૂંટણી ઝોન વન વિસ્તારની અંદર નંદેસરી અને જવાહરનગર બે પોલીસ સ્ટેશનને એરિયાની અંદર છે. બંને પોલીસ સ્ટેશન એરિયાની અંદર ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. ચુસ્ત બંદોબસ્ત છે, પોલીસની તમામ જગ્યાએ હાજરી છે અને લોકો શાંતિથી પોતાના જે અધિકાર છે એનો ઉપયોગ કરી રહ્યા છે.
કેટલી ટીમને કઈ કઈ ટીમ ડિપ્લોય કરવામાં આવે છે? કઈ કઈ ટીમો છે?
સ્કેલ મુજબ ટીમો છે બૂથ પર, એ સિવાય પેટ્રોલિંગ ટીમો છે, ક્યુઆરટી ટીમો છે, અધિકારીઓ છે અને હોમગાર્ડ પણ છે ને હથિયારી પોલીસ પણ છે.
શું તકેદારીના ભાગરૂપે જે મતદારો આવે છે તેમને શું કહેવામાં આવે છે?
એમના એમને જે સમજ કરવામાં આવે છે કે મોબાઈલ લઈને નહીં જવું, લાઈન બંધ જવું અને જે ડિસેબલ છે કે બીમાર છે કે સિનિયર સિટીઝન છે તો એ લોકોને પેલી પ્રાયોરિટી આપવા દેવા માટે થઈને સમજ કરવામાં આવે છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકોના સહકારથી મતદાન ચાલી રહ્યું છે.
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે કેવી રીતની તૈયારી પોલીસ દ્વારા કરી?
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે હથિયારી પોલીસ પણ સાથે હશે અને પેટ્રોલિંગ વાન પણ એમની સાથે લઈ જઈ અને દસર જ્યાં સ્ટ્રોંગ રૂમ છે ત્યાં લઈ જવામાં આવશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.